અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી બે હજાર પચીસનું પ્રી સેલિબ્રેશન યોજાયું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી બે હજાર પચીસ આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસાણા ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે. આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેતન પટેલ અને પ્રીત પટેલ, ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ, પલક પટેલ અને રાગ રંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ, કેવિન પટેલ દ્વારા આયોજિત કરાયા છે. આ ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રહેર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા પોતાના સુરીલા અવાજથી ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરી દેશે. પ્રી સેલિબ્રેશન દરમિયાન ખેલૈયાઓ ગરબે ઝૂમ્યા હતા.
કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. એમના અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ પંદર હજાર સભ્યો, ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે, અમારી પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે.
તો કેવું છે કે માતાજીનો પર્વ ઉજવવાની એક અ, અ, તહેવાર છે, તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું થતું હોય. તો આ વખતે અમારે નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. એટલે જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યુરિટીની સુવિધા છે. All all area is covered by fully C C T V cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કરવા
ઇન્સ્યોરન્સ.